એક પિતા પોતાની દીકરીને ભણાવી ગણાવીને એક જવાબદાર નાગરિક બનાવે છે, પણ જ્યારે દીકરી પોતાના પિતાની ઉપરવટ જઈને એક સુખી પરિવારના બદમાશ છોકરા સાથે પ્રેમ કરી દે છે અને જ્યારે પિતા પોતાની દીકરીને શહેરમાં મળવા જાય છે ત્યારે તે એક સમય માટે તેને ઓળખવાનું પણ ભૂલી જાય છે અને પછી જે થાય છે. મિત્રો, એક પરિવારની વાત વિશે કરવા જઈ રહ્યા છીએ. પિતાનું નામ લક્ષ્મણભાઈ હોય છે અને તેમની પત્નીનું નામ આશાબેન હોય છે. તે ઉત્તર પ્રદેશના નાના ગામડાના નિવાસી હોય છે. લક્ષ્મણભાઈને બે પુત્રી હોય છે. એકનું નામ સીમા હોય છે અને નાની છોકરીનું નામ પૂજા હોય છે. મમ્મી પપ્પાએ મહેનત અને મજૂરી કરીને મોટી દીકરી સીમાને કોલેજ સુધી ભણવાનું નક્કી કરે છે. સીમાનું કહેવું એવું હતું કે પપ્પા, તમે મને શહેરમાં કોલેજ કરવા માટે મોકલો. ત્યારે તેના પપ્પા ધીમા અવાજે દીકરીને સમજાવતા કહે છે, સીમા, જો બેટા, આપણી જોડે એટલી બધી સગવડ નથી કે આપણે તને શહેર સુધી ભણવા મોકલી શકીએ. પિતાની આ લાચારીને સીમાએ ધ્યાન આપ્યું, પણ એક મહિનો થયો ત્યારે ફરી સીમાની બહેનપણીઓએ કહ્યું, સીમા, અમે આવતા મહિને શહેરની કોલેજમાં એડમિશન લઈએ છીએ. ત્યારે સીમાની ફરી ચિંતા વધી જાય છે. એ દિવસે સાંજે પોતાના પિતાને કહે છે, પપ્પા, મારે કોલેજ કરવા માટે શહેર જવું જ છે, તમે મને જવા દો. પણ બેટા, એડમિશન માટે પૈસા આપણી જોડે હાલ નથી. પણ પપ્પા, મારી દોસ્ત પ્રથમ છત્રના પૈસા આપવા તૈયાર છે, તો પપ્પા તમે મને કોલેજ માટે પરવાનગી આપો. પપ્પા, જો ભણીને સારી સરકારી નોકરી કરીશ તો આપણા બધા દુઃખ દૂર થશે. પપ્પા, તમે મને જવા દેશો ને? બેટા, એ બધું બરાબર, પણ તને એકલી મોકલવી અમારા માટે મુશ્કેલ છે. પપ્પા, તમે એ વાતની ચિંતા ના કરો, અમે મારી દોસ્તના પિતાની હોસ્ટેલમાં રહેવાના છીએ અને મહિને છ મહિને ઘેર આવવા મળશે. પણ બેટા, મને તો અંદરથી ડર લાગે છે, તારી મમ્મીને તું એકવાર જરૂર પૂછી લેજે. પપ્પા, એક હોશિયાર કાબિલ ગવર્મેન્ટ ઓફિસર બનીશ, મારા પપ્પાનું નામ રોશન કરીશ. જ્યારે આવા શબ્દો એક પિતા પોતાની દીકરી સીમાના મોઢેથી સાંભળે છે ત્યારે તે પપ્પાના આંખોમાં હરખના આંસુ આવે છે. ત્યારે સીમા કહે છે, પપ્પા, તમારા સપના હું સાકાર કરીશ. આ જ રીતે હવે મમ્મીની પરમિશન અને પપ્પાના વહાલ સાથે સીમા શહેરમાં અભ્યાસ માટે નીકળી જાય છે. અને પછી 10 મહિના સુધી સીમાના ફોન અને મેસેજ આવતા રહે છે. અને પછી સમય જેમ જેમ વીતતો રહે છે તેમ સીમાના સમાચાર તેના મમ્મી પપ્પા સુધી આવતા બંધ થઈ જાય છે. અહીં મા બાપની ચિંતા વધી રહી હોય છે તેવામાં તેના પપ્પા કહે છે, સીમાની મા, અત્યાર સુધી તો સીમા આપણને ફોન કરતી, પણ હવે તો તેનો કોઈ ફોન કે ન કોઈ સમાચાર. હવે આપણે શું કરવાનું? તેની ફી કોણ ભરતું હશે? શું તે ઠીક હશે ને? સીમાની મમ્મીની ચિંતા વધતી જાય છે. પૂજાના પપ્પા, તમે મારી એક વાત સાંભળો છો? શું કહેવું થાય છે કહો. તમે શહેર જાઓ અને જઈને સીમા જે જગ્યાએ કોલેજ કરે છે તેની તપાસ કરો. પણ શું તને લાગે છે કે આવું કરવું યોગ્ય રહેશે?
સીમા દીકરી શું ઠીક છે કે નહીં તે પણ જાણવું જરૂરી છે. એક દિવસ પિતા દીકરીની તલાશમાં તે શહેરમાં જાય છે જ્યાં સીમા અભ્યાસ માટે ગઈ હોય છે. ત્યારે સીમાના પપ્પા એ જ કોલેજમાં જાય છે જ્યાં સીમા અભ્યાસ કરતી હોય છે. સીમાના પપ્પા જ્યારે પ્રિન્સિપાલને સીમા વિશે વાત કરવા જાય છે ત્યારે સર કહે છે, હા, સીમા અહીં કોલેજ આવે છે અને તે કોઈક છોકરાના બાઇકમાં બેસીને આવે છે. ત્યારે તેના પપ્પાના પગ નીચેથી જમીન ખસી જાય છે. અને તેમની આંખોમાંથી અશ્રુધારા વહેવા લાગે છે. લક્ષ્મણભાઈ સીમાના પિતા સીમાની બહેનપણીઓને મળે છે ત્યારે તેની સહેલીઓ કહે છે, અંકલ, સીમા કોલેજ દરમિયાન અમારી સાથે રહી પણ તે એક મયુર નામના છોકરાને પ્રેમ કરવા લાગી છે એટલે તે એમને મળવા માટે ઓછી આવે છે અને કોલેજ દરમિયાન તે તેની સાથે જ રહે છે. જો તમારે તેને મળવું હોય તો સવારે 10 વાગે મળશે, તમે કોલેજ આવજો, અમે તમને એ કોલેજ આવે ત્યારે કહીશું. ઠીક છે બેટા. સવાર થતાં સીમા કોલેજ આવે છે ત્યારે સીમાના પપ્પા સીમાની સામે આવીને ઊભા રહે છે ત્યારે કોલેજના અમુક છોકરા છોકરીઓ તેમને ભિખારી જેવી હાલત જોઈને હસવા લાગે છે. ત્યારે એક થોડીવાર પોતાના પિતાને કોઈ કશું પણ બોલ્યા વગર તેમની સામે જોઈ રહે છે. ત્યારે તેના પિતાની આંખો ભરાઈ જાય છે. તેના પપ્પા ને એ સમજાઈ રહ્યું હોય છે કે હવે સીમા દીકરી બહુ આગળ નીકળી ગઈ છે, શું કેમ કે તેની સામે આવી ઊભો રહ્યો છું છતાં સીમા પોતાના પપ્પાને ઓળખવા માટે અસમર્થ હતી. જ્યારે તેના પપ્પા કંઈ પણ શબ્દ બોલ્યા વગર પાછા ફરે છે ત્યારે સીમાની સહેલીઓ દોડીને આવે છે અને સીમાને કહે છે, અરે પાગલ, તું શું વિચારે છે, તારા પપ્પા આવ્યા છે, તું શું તારા પપ્પાને ઓળખતી નથી કે શું? ત્યારે જે છોકરાની સાથે સીમા પ્રેમમાં ફસાણી હોય છે તે છોકરાનું નામ મયુર હોય છે અને તે આગળ આવે છે અને કહે છે, તમે લોકો શું કહો છો, આવો ભિખારી જેવી શકલવાળો વ્યક્તિ સીમાનો પપ્પા થોડો હોઈ શકે? આટલું બોલતાની સાથે સીમાના પપ્પાના પગ પાછા પડી જાય છે અને તેમની આંખો એકદમ નરમાશવાળી થઈ જાય છે. ત્યારે મયુર સીમાના પપ્પાને જેમ તેમ બોલ્યા કરતો હોય છે ત્યારે સીમાના પપ્પા આ બેઇજ્જત ભર્યા શબ્દો સાંભળીને નીકળવાની તૈયારીઓ કરતા હોય છે ત્યારે સીમા પહેલાં મયુરને એક થપ્પડ મારી દે છે અને પછી પોતાના પિતાને વળગી પડે છે. તે આંસુભરી આંખે રડતા રડતા કહે છે, પપ્પા, મને માફ કરો, મારી હાજરીમાં તમને મારા મિત્રો જેમ તેમ બોલ્યા, પપ્પા મને માફ કરો. સીમાના પપ્પા કહે છે, નહીં બેટા, મને ખોટું નથી લાગ્યું, પણ તે મને થોડીવાર માટે મારી સામે જોઈને પણ મને ઓળખ્યો નહીં, એ મને સમજાયું નહીં, પપ્પા મને માફ કરજો. ત્યારે મયુર સીમાની પાસે આવીને તેને તેની સાથે લઈ જવા માટે જોરથી બૂમો પાડે છે ત્યારે સીમા તેને કહી દે છે, આ મારા પપ્પા છે અને તું અહીંથી જઈ શકે છે, તું એક વડીલ માણસની ઇજ્જત કરી શકતો નથી તો તું મારી શું ઇજ્જત કરવાનો, તું જઈ શકે છે. આટલું કહી સીમા પોતાના પિતાને લઈને તે શહેર છોડવાનો નિર્ણય લે નિર્ણય લઈ લે છે અને કહે છે, પપ્પા, આપણે આજે જ ઘેર જતા રહીશું. ત્યારે તેના પપ્પા કહે છે, સીમા, તારા અભ્યાસનું શું થશે બેટા? ચિંતા ના કરો પપ્પા, હું ઘેર બેઠા તૈયારીઓ કરીશ. અને આવી જ રીતે તેની સહેલીઓ કહે છે, હવે હું નીકળીશ, આપણે ઘણું સાથે રહ્યા. ત્યારે સીમાની સહેલીઓ સીમાને કહે છે, સીમા, તને ધન્યવાદ કહેવાય કે તું પોતાના જીવથી પણ વધારે જેને ચાહતી હતી એવા મયુરને પણ તે છોડી દીધો. હું મારા પપ્પાના માન સન્માન માટે કંઈ પણ કરી શકું છું. દીકરી સીમા અને તેના પિતા ત્યાંથી ઘેર આવી જાય છે અને સીમા ઘેર આવે છે ત્યારે બધા ખુશ થઈ જાય છે. અને એ જ દિવસ પછી સીમા અભ્યાસ કરીને ઊંચી પોસ્ટની નોકરી લાગી જાય છે અને તેના પિતાના સપનાઓને સાકાર કરે છે. અને પછી સીમાના લગ્ન એક વર્ષ પછી કરી દેવામાં આવ્યા છે. વાર્તામાં એવું શીખવા મળે છે કે ગરીબ મા બાપની ઇજ્જત પોતાના સંતાન હોય છે. જો સંતાન પોતાના મા બાપને નીચું દેખાડવા માટે મજબૂર કરે ત્યારે મા બાપ ઉપર શું વીતે છે તેની સમજણ આ વાર્તામાં કહેવામાં આવી છે. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો ચેનલને લાઇક કરીને સબસ્ક્રાઈબ કરી દેજો. આભાર.